તો મહેસાણામાં કલરવાળી વરિયાળી બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ત્યારે ઉંઝામાંથી કલરવાળી વરિયાળી બનાવતી ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. ત્યારે મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી દ્વારા રેડ કરી આ ફેક્ટરીને ઝડપી પાડવામાં આવી છે. ત્યારે ઉંઝા સ્ટેશન રોડ પર આવેલ ફેક્ટરીમાં ચાલતી હતી કામગીરી. ત્યારે કીર્તિ ટ્રેડિંગ નામની ફેક્ટરીમાં આ કામગીરી ચાલતી હતી. ત્યારે લીલો કલર મિક્સ કરી કલરવાળી વરિયાળી કરવામાં આવતી હતી તૈયાર. ત્યારે વરિયાળી તેમજ કલર મળી કુલ રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર કરતાં વધારેનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ત્યારે સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ શરૂ કરી છે તપાસ. મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણામાં કલરવાળી વરિયાળી ઝડપાઈ ગઈ છે. ત્યારે કલરવાળી વરિયાળી બનાવતી એક ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. ત્યારે મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ રેડ કરવામાં આવી હતી, જ્યાંથી આ ફેક્ટરી ઝડપાઈ છે. ત્યારે ઉંઝા સ્ટેશન રોડ પર આવેલ ફેક્ટરીમાં આ કામગીરી ચાલતી હતી. ત્યારે કીર્તિ ટ્રેડિંગ નામની ફેક્ટરીમાં ચાલતી હતી કામગીરી, જેમાં લીલો કલર મિક્સ કરી કલરવાળી વરિયાળી કરવામાં આવી હતી તૈયાર. ત્યારે વરિયાળી અને કલર મળીને કુલ રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર કરતાં વધારેનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ત્યારે સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ પણ શરૂ કરી છે તપાસ.